કપાસની બજારમાં વાત કરીએ તો મિત્રો, ઘરેલું બજારની વાત કરીશું, વિદેશી બજારની વાત કરીશું. વિદેશી બજારોમાં બ્રાઝિલનો કપાસ બજારમાં આવી ગયો છે. અમેરિકા, ચીનમાં પોઝિશન શું છે, ઓસ્ટ્રેલિયામાં શું છે તેની વાત કરીશું. સીસીઆઈની ખરીદીના અહેવાલો બનાવવામાં આવ્યા છે તેની વાત કરીશું. મિત્રો, સીસીઆઈના અહેવાલો પહેલાં 1 લાખ ગાંસડી કાયમ ખરીદી દેશે, પછી 2 લાખ ગાંસડી ખરીદે છે, એવા અહેવાલો થયા આવ્યા છે. બીજું મિત્રો કે આવકો ખેડૂતો જે કહી રહ્યા છે એ મુજબ વધારે બતાવાઈ રહી છે. હવે હાથના કર્યા અહીંયા બજારને લાગે છે, કારણ કે આવકો વધારે બતાવાઈ ગઈ, ઉત્પાદન ઊંચું બતાવાઈ ગયું. હવે હાજર માલ એટલો હોય નહીં, ખેડૂતોના ઘરમાં નથી એવો બજારને પોતાની રીતે ખ્યાલ આવી ગયો છે, જાહેર કરી શકાતું નથી. હવે હું અહેવાલ જે આપું તેમાં તમે સમજી જજો, હું સીસીઆઈનો આપીશ, વિદેશી આપીશ, તમારે સમજી જવાનું. કપાસની બજારમાં શનિવારે સ્થિર આવકો વચ્ચે ભાવમાં સ્થિરતા જોવા મળી હતી. સોમવારથી કપાસની આવકો થોડી વધી શકે છે, પરંતુ બહુ મોટો વધારો દેખાતો નથી. સરકારી ખરીદી પણ હવે કેવી થાય છે તેના ઉપર સૌની નજર રહેલી છે. સૌરાષ્ટ્રમાં કપાસની આવક બોટાદમાં 28,000 મણ, રાજકોટમાં 16,000 મણ, હળવદમાં 8,000 મણ, બાબરામાં 10,000 મણ, અમરેલીમાં 3,000 મણ અને ગઢડામાં 2,500 મણની હતી. કડીમાં મહારાષ્ટ્રના કપાસની 80 ગાડીની આવક થઈ હતી અને ભાવ 1400થી 1430 હતા અને કાઠિયાવાડના કપાસની 60 ગાડીની આવક સામે ભાવ 20 કિલોના 1420થી 1460 હતા. સૌરાષ્ટ્રમાં મહારાષ્ટ્રના કપાસની 60 ગાડીની આવક હતી અને ભાવ મહારાષ્ટ્રના કપાસના 1400થી 1455 પ્રતિ 20 કિલોના હતા. દેશમાં શનિવારે રૂની આવકો ઘટીને 1,75,000 ગાંસડી જોવા મળી હતી. વરસાદી માહોલને કારણે રૂની આવકોમાં ઘટાડો થયો હતો. જોકે વાતાવરણ ખુલ્લું થશે તો આ સપ્તાહમાં આવકો થોડી વધી જાય તેવી સંભાવના દેખાઈ રહી છે. રૂની બજારમાં ડિમાન્ડ વગર તેજી થવી મુશ્કેલ છે. શનિવારે ભાવ સ્થિર રહ્યા હતા. ગુજરાતમાં શંકર રૂના ભાવ 29 mm લેન્થ અને 3.8 માઇકની શરતેના ભાવ 53,300થી 53,700 હતા, જ્યારે કલ્યાણ રૂના ભાવ ખાંડિયા રૂપિયા 41,500થી 42,000 હતા. કપાસિયાની ખોળની બજારો અથડાઈ રહી હતી. આ સપ્તાહમાં વાયદામાં કેવી ચાલ જોવા મળે છે તેના ઉપર ખોળની બજારની નજર છે. મોરબીના ખોળના ભાવ નાફેડ બારદાનના 1520, સુગર બારદાનના 1540 અને જોડ બારદાનના 1490 હતા. સૌરાષ્ટ્રમાં ખોળ બ્રાન્ડેડના રૂપિયા 1480, એવરેજ નાની મિલોના 1400થી 1425 પ્રતિ 50 કિલોના હતા. કપાસિયાના ભાવ 20 કિલોના સૌરાષ્ટ્રમાં એવરેજ રૂપિયા 645થી 650 હતા અને કડીમાં 660થી 670 હતા. શનિવારે ક્યાં કેટલી આવક થઈ તેની વાત કરીએ તો ગુજરાતમાં 29,000 મણ, મહારાષ્ટ્રમાં 50,000 મણ, 50,000 ગાંસડી, ગુજરાતમાં 30,000 ગાંસડી, ઉત્તર ભારતમાં 14,000 ગાંસડી, મધ્યપ્રદેશમાં 8,000 ગાંસડી, તેલંગાણામાં 45,000 ગાંસડી, આંધ્રપ્રદેશમાં 7,000 ગાંસડી, કર્ણાટકમાં 15,000 ગાંસડી, તમિલનાડુમાં 500 ગાંસડી, ઓરિસ્સામાં 3,000 ગાંસડી, કુલ 1,72,500 ગાંસડીની આવક થઈ હતી.
હવે મિત્રો, ઊંચી આવકો તો બતાવાઈ ગઈ, હવે માલ હાજર માલ હશે હોય નહીં, ખેડૂતો પાસે એટલો રહ્યો નહીં, આયાત કરવી પોસાય નહીં, છતાં ચલાવવું પડે છે. સીસીઆઈએ પહેલાં 1 લાખ ગાંસડી રોજની ખરીદી છે, પછી 2 લાખ, ક્યારેક 31 લાખ ગાંસડી ખરીદાઈ ગઈ, ક્યારેક 42 લાખ ગાંસડી ખરીદાઈ ગઈ. હવે આજે કેવું રમતું મૂકવામાં આવે છે તેની વાત કરીએ તો દેશમાં કપાસનું વાવેતર ઘટ્યું હોય, ઉત્પાદનમાં પણ 20થી 25 લાખ ગાંસડીનો ઘટાડો થયો હોવાથી વિશ્વ બજારમાં અમેરિકા, ચીન અને બ્રાઝિલમાં બમ્પર ઉત્પાદન થયું હોય, અહીં પણ કપાસના ભાવ ખેડૂતોને સરકારે નક્કી કરેલા ટેકાના ભાવથી નીચા મળી રહ્યા હોય, સીસીઆઈને ટેકાના ભાવે દરેક રાજ્યમાં ખરીદી કરવાની નોબત આવી છે. હાલ માર્કેટના અનુમાન અનુસાર સીસીઆઈ રોજની 2 લાખ ગાંસડી રૂનો કપાસ માર્કેટમાંથી ખરીદી રહી છે અને સિઝનના પ્રથમ 3 મહિના પૂરા થવામાં આવે છે ત્યાં સુધીમાં સીસીઆઈએ 48 લાખ ગાંસડી કપાસ ખરીદી લીધો છે. તેલંગાણાના ખેડૂતોની જાગૃતિ અને ત્યાંની સરકારની સફળ દરમિયાનગીરીથી સીસીઆઈએ સૌથી વધુ કપાસની ખરીદી તેલંગાણાથી કરી છે. સીસીઆઈની કુલ ખરીદીમાંથી 2/3 કપાસની ખરીદી તેલંગાણામાંથી થઈ રહી છે. સીસીઆઈ પાસે પડેલા જૂના કપાસમાં પણ સૌથી વધુ સ્ટોક તેલંગાણાના ગોડાઉનમાં પડ્યો છે. સીસીઆઈ છેલ્લા કેટલાય વર્ષોથી તેલંગાણાનો લગભગ પૂરેપૂરો કપાસ ખરીદી કરી રહી છે, જેના માટે ત્યાંની સ્થાનિક સરકારની સફળ દરમિયાનગીરી જવાબદાર છે. ગુજરાત સરકાર ખેડૂતોના હિત માટે તેલંગાણા સરકાર જેટલી સક્રિય ન હોય, સમગ્ર દેશમાં સીસીઆઈ કપાસની સૌથી ઓછી ખરીદી ગુજરાતમાં કરી રહી છે. તેલંગાણા ઉપરાંત મહારાષ્ટ્ર, આંધ્રપ્રદેશ અને કર્ણાટકમાં પણ સીસીઆઈના કપાસ ખરીદી નોંધપાત્ર રહી છે. કપાસના ભાવ નીચા હોય અને નજીકના ભવિષ્યમાં કપાસના ભાવ સુધરવાની શક્યતા દેખાતી ન હોય, સીસીઆઈ ચાલુ વર્ષે 60થી 100 લાખ ગાંસડી રૂનો કપાસ ખરીદે તેવું માર્કેટનું અનુમાન છે. હવે મિત્રો, 2 લાખ ગાંસડી ખરીદે છે કાયમ એવું કહે અને ત્યાંથી થોડુંક સસ્તું રૂ મળે એટલે ત્યાં એવું કહેવામાં આવશે કે સીસીઆઈ આ ભાવે આપે છે એટલે બજાર ચાલતી નથી. હવે વિદેશી બજારની વાત કરીએ તો નરેન્દ્ર મોદી સરકારે ભારતીય નિકાસને વેગ આપવા અનેક દેશ સાથે ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ કર્યા હોય તેની અસરે ભારતીય એગ્રી કોમોડિટીની નિકાસ ચાલુ વર્ષે 8%નો વધારો થયો છે, જેમાં ટેક્સટાઇલ અને ગાર્મેન્ટની નિકાસ પણ વધી હતી. છેલ્લા 2 વર્ષમાં ભારતે સિંગાપુર, દક્ષિણ Korea, Japan, Malaysia, Mauritius, United Arab Emirates, Australia સાથે ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ કર્યા હતા અને હાલ Britain, European Union, Oman, Peru, Sri Lanka સાથે ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટની વાતચીત ચાલુ છે. ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ અંતર્ગત ઓસ્ટ્રેલિયાથી દર વર્ષે 3 લાખ ગાંસડી રૂની આયાત ડ્યુટી ફ્રી થઈ રહી છે, જ્યારે અન્ય દેશોમાંથી આયાત થતા 52% આયાત થતા રૂ ઉપર 11% ડ્યુટી લાગે છે. આસિયાન દેશો જેમાં Philippines, Myanmar, Brunei, Cambodia, Singapore, Indonesia, Malaysia, Vietnam, Thailand અને લાઓસનો સમાવેશ છે. આ આસિયાન સંગઠન સાથે પણ ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટની વાતચીત ચાલુ છે, જે અંતર્ગત 2025માં આ દેશો સાથે ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ થવાના પૂરેપૂરા ચાન્સ છે. હાલ જે દેશો સાથે ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટની વાત ચાલે છે તે 2025 પૂરા થતાં ભારતીય ટેક્સટાઇલ અને ગાર્મેન્ટની નિકાસને મોટો ફાયદો મળી શકે છે.
શનિ રવિમાં ન્યૂયોર્ક વાયદો બંધ હોય, શુક્રવારે મામૂલી એવો વધ્યો હતો. હવે એની વાત લઈએ તો અમેરિકન રૂની નિકાસનું ચિત્ર સુધરતા ન્યૂયોર્ક રૂ વાયદામાં નીચા મથાળેથી સુધારો જોવા મળ્યો હતો. ન્યૂયોર્ક રૂ વાયદામાં લાંબા સમયથી તેજીના ખેલાડીઓ ગેરહાજર હતા, તે હવે ધીમે ધીમે સક્રિય થઈ રહ્યા છે. હાલ ચાલી રહેલા અન્ય બેન્ચમાર્ક બનેલા માર્ચ વાયદાનો ફર્સ્ટ નોટિસ ડે તારીખ 24મી ફેબ્રુઆરીએ છે. તે પહેલાં 8 સપ્તાહ દરમિયાન સટોડિયા તેજીનો વેપાર ગોઠવી શકે છે, પણ હાલ વોલ્યુમ અને ઓપન ઇન્ટરેસ્ટ સતત ઘટી રહ્યા હોય આગામી દિવસોમાં જો તેજીવાળા સક્રિય થાય તો એનો સંકેત વોલ્યુમ અને ઓપન ઇન્ટરેસ્ટના વધારા દ્વારા મળશે. છેલ્લા 3 સપ્તાહમાં ન્યૂયોર્ક રૂ વાયદામાં 3.87 સેન્ટનો ઘટાડો થયા બાદ હવે તેજીવાળા નીચા મથાળેથી એન્ટ્રી લેવામાં ઘણી અનુકૂળતા બનશે. વળી ફંડામેન્ટ રીતે ભારત, ચીન, અમેરિકા અને પાકિસ્તાનના ચાલુ સિઝનના મોટા ભાગના પાકની આવક પૂરી થઈ ચૂકી છે. બ્રાઝિલનો આખે આખો પાક માર્કેટમાં આવી ચૂક્યો છે અને નવા ક્રોપની આવક છેક માર્ચથી શરૂ થશે. ઓસ્ટ્રેલિયામાં નવા પાકની આવક હજુ હમણાં જ ચાલુ થઈ છે, પણ ઓસ્ટ્રેલિયાનો રૂનો પાક અન્ય દેશોની સરખામણીએ ઘણો નાનો હોય તેની બહુ અસર જોવા મળશે નહીં. ટ્રમ્પ પ્રેસિડેન્ટ પદે જીત્યા બાદ જો અમેરિકન રૂ ખરીદનારા મુખ્ય દેશો પર ટેરિફ વધારો કરવામાં આવશે તો જ અમેરિકન રૂની નિકાસને અસર થશે. ટેરિફ વોરનું એકમાત્ર કારણ ન્યૂયોર્ક રૂ વાયદામાં મંદી લાવી શકે છે. અન્ય કારણે ન્યૂયોર્ક રૂ વાયદામાં તેજી લાવનારા છે. મિત્રો, ક્યાં કેવા ઢાક પિચોડા થઈ રહ્યા છે, ક્યાં શું થઈ રહ્યું છે તે તમે બધું જાણો છો. ચેનલને માહિતી સારી લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો. જય માતા.